જય માતાજી ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું એકદમ નવો જ નાસ્તો, જે બાળકોથી લઈ મોટાને ખૂબ જ પસંદ આવશે. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરી લીધી છે અને કઢાઈમાં બે ચમચી તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થયું એટલે તેની અંદર એકદમ ઝીણી રાઈ એડ કરી છે એક ચમચી. જો તમારી પાસે ઝીણી રાઈ ના હોય તો તમે મોટી રાઈ પણ લઈ શકો છો. અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. બંને એકદમ સારી રીતે ફૂટી જાય પછી તેની અંદર અહીંયા એક ચમચી સફેદ તલ એડ કરી દીધા છે. તેને પણ તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીંયા મીઠી લીમડી એડ કરી છે એકદમ ઝીણી સમારીને, તેની સાથે અડધું ગાજરને છીણીને એડ કર્યું છે, તો તેને પણ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ છે એ એકદમ મીડિયમ કરી દીધી છે. થોડા મસાલા કરી લેશું. તો અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે, આદુ લસણની પેસ્ટ એડ કરી છે, થોડા ઝીણા સમારેલા શિમલા મિર્ચ એડ કર્યા છે, ચપટી હિંગ એડ કરી છે, થોડી હળદર એડ કરી છે અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. થોડા ધાણા એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને. તો હવે બધી જ જે વસ્તુ છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધા શાકભાજીને આપણે એકદમ સારી રીતે કૂક નથી કરવાના, માત્ર મિક્સ જ કરવાના છે. તો હવે શાકભાજી એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દઈશું. અને બધા જે શાકભાજી છે તેને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી તેની અંદર અહીંયા મેં દોઢ વાડકી જેટલો સોજી એડ કર્યો છે. તો તેને બધા શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હજુ કઢાઈ અને શાકભાજી ગરમ જ છે એટલે રવો થોડો મિક્સ થઈ જશે અને થોડો શેકાઈ પણ જશે. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે તેને થોડો ઠંડો થવા દઈશું. તો અહીંયા મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને તે થોડો ઠંડો પણ થઈ ગયો છે. તો જેટલો રવો લીધો છે તેનાથી અડધું દહીં લઈશું. દહીં તમે ખાટું કે થોડું મીડિયમ લઈ શકો છો. હવે દહીંને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે એક વાટકી જે રવો છે તેને લો તો અડધી વાટકી જેટલું દહીં ઉમેરવાનું છે. હવે પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અત્યારે વધારે પડતું પાણી નથી એડ કરવાનું, કેમ કે આપણે જે આ મિશ્રણ છે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી જે રવો છે સોજી એ ફૂલી જાય એટલા માટે.
તો હવે ઢાંકણ ઢાંકી તેને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી સ્ટીમરમાં મેં પાણી રેડીને તેને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ઇડલીનું સ્ટેન્ડ લઈ લીધું છે અને તેની અંદર થોડું તેલ ગ્રીસ કરી લીધું છે. દસ મિનિટ થઈ ગઈ છે અને જે રવો છે એકદમ સારી રીતે ફૂલી ગયો છે. તો અહીંયા જે બેટર છે થોડું વધારે પડતું જાડું થઈ ગયું છે, તો તેની અંદર થોડું પાણી એડ કરીશું. એકદમ સોફ્ટ આ નવો નાસ્તો છે જે રેડી થાય એટલા માટે મેં અહીંયા એક ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. હવે તેની સાથે બેથી ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને મિશ્રણને મિક્સ કરી લેશું. એકદમ મીડિયમ મિશ્રણ રેડી કરવાનું છે આ જ રીતનું. તો હવે મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે ઇડલી સ્ટેન્ડમાં જે તેલ લગાવીને રેડી કર્યું છે તેની અંદર મેં અહીંયા કાજુ ગોઠવી દીધા છે, જેથી જે આ નવો નાસ્તો તે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે એટલા માટે તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે જે મિશ્રણ રેડી કર્યું છે થોડું થોડું તેને એડ કરીશું. એક બે ચમચી જેટલું જ એડ કરવાનું છે, વધારે પડતું નથી એડ કરવાનું. તો અહીંયા મેં મિશ્રણને એડ કરી દીધું છે. તો હવે તેને જે સ્ટીમર રેડી કર્યું છે આપણે તેની અંદર મૂકી દઈશું. પાંચથી સાત મિનિટ તેને સ્ટીમ થવા દઈશું આ નાસ્તાને. વધારે પડતું બેટર એડ નથી કર્યું એટલે નાસ્તો બહુ જલ્દી બનીને રેડી થઈ જશે, માત્ર પાંચથી સાત મિનિટની અંદર. તો પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે અને ટૂથપીકની મદદથી ચેક કરીએ છીએ તો એકદમ ક્લિયર ટૂથપીક બહાર આવે છે, એટલે નાસ્તો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. તો તેને થોડો ઠંડો થવા દઈશું. ઠંડો થઈ ગયો છે નાસ્તો, તો તેને મોલ્ડથી અલગ કરીશું ચાકુની મદદથી. જો તમે ગરમ ગરમ આ નાસ્તાને અલગ કરશો તો શાયદ તે તૂટી પણ શકે છે, એટલે તેને થોડો ઠંડો થવા દેવાનો અને પછી જ તેને મોલ્ડમાંથી અલગ કરવાનો છે આ નાસ્તાને. તો નાસ્તો અલગ થઈ ગયો છે અને મેં તે જ રીતે બધા જ નાસ્તાને અલગ કરી લીધા છે અને રેડી થઈ ગયો છે એકદમ જબરદસ્ત નવો નાસ્તો, જે બાળકોના ટિફિન બોક્સમાં પણ તેને આપી શકો છો તમે. તો તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો એકદમ સ્પોન્જી નાસ્તો બનીને રેડી થયો છે. હું તમને તોડીને પણ બતાવીશ. તો એકદમ જાળીદાર આ નાસ્તાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching, bye bye, take.